નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું મારી વાડીએ આવેલો છું અને મારી વાડીએ શાકભાજીની ખેતી કરવામાં આવે છે. તો શાકભાજીની ખેતીમાં અમે ટમેટાની ખેતી કરીએ છીએ. તો ટમેટામાં તમે જુઓ છો, હાલ ટમેટા લાગી ગયેલા છે, પરંતુ ટમેટાની ખેતીની અંદર હાલમાં ફળ માખીનો ઉપદ્રવ જોવા મળે છે. હવે જે કે ફળ માખી છે એ કઈ રીતના નુકસાન કરે છે શાકભાજી પાકોમાં? આ ફળ માખી માત્ર શાકભાજી પાક નહીં, પરંતુ બાગાયતી પાકોમાં જેવા કે જામફળ, આંબા, એમાં પણ જોવા મળતા હોય છે. તો એનો સજીવ ખેતી કરતા ખેડૂત મિત્રોએ કેવી રીતના સારામાં સારો કંટ્રોલ કરી શકે એ બાબતની આજે જાણકારી દેવી છે આપને. તો આપ જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ફળ લાગેલા છે, પરંતુ તેની અંદર ફળમાખીનો ઉપદ્રવ છે. ફળમાખીનો ઉપદ્રવ તમને બતાવું તો જો ફળમાખી છે એ આવી રીતના એક હોલ કરી દે છે. હવે આ હોલ છે એ એના ઈંડા મૂકવા માટે કરતી હોય છે. જો એક હાથમાં મારા ફળ છે તો દેખાય છે નાના નાના હોલ કેટલા કરેલા છે. હવે આ જે ફળ માખી છે એ મુખ્યત્વે એના ઈંડા મૂકવા માટે થઈને આ હોલ કરતી હોય છે અને એના જે ઈંડામાંથી જે ઈયળ નીકળે એને પગ હોતા નથી, તો પછી એને ખાવા માટે થઈ અને ભોજન મળી રહે એટલા માટે થઈ અને એ ફળ ઉપર આવી રીતના પોતાના પ્રજનન અંગ દ્વારા હોલ કરી અને પોતાનું ઈંડું અંદર મૂકી દેતું હોય છે અને પછી એની ઈયળ અંદરથી આ આપણું જે ફળ છે એનો ખોરાક તરીકે ઉપયોગ કરતો હોય છે. ધીમે ધીમે આ ફળ આખું બગડી જાય છે અને આપણને ઘણું નુકસાન જોવા મળે છે. તો આનો જે ઉપદ્રવ છે એને કંટ્રોલ કરવો હોય તો એ માટે બજારમાં એક ફેરોમોન ટ્રેપ મળે છે, જેને સેક્સ ફેરોમોન ટ્રેપ કહેવાય છે, જે અહીંયા અમારા ખેતરમાં લગાવેલી છે. આ જોઈ શકો છો આપ, આ સેક્સ ફેરોમોન ટ્રેપ છે. એની અંદર આ ફળમાખીઓ પણ આવી ગયેલી છે. આ એક ઉપર દેખાય છે જો તમને ફળમાખી. હવે આ જે ફળમાખી છે એ મેલ છે, મતલબ પુરુષ ફળમાખી છે. તો પુરુષ ફળમાખી કેવી રીતના અહીંયા આવી જાય છે? તો એની અંદર જે એક લાગેલું એક પ્રકારનું કેક છે, નાનકડું કાઇન્ડ ઓફ બિસ્કિટ કહી શકાય, તો એની અંદરથી એક પ્રકારનો હોર્મોન છૂટે છે અને એ હોર્મોન દ્વારા એ મેલ ફળમાખીને એવું લાગે છે કે આજુબાજુમાં ક્યાંય માદા છે અને એ માદાથી એટ્રેક્ટ થઈ, આકર્ષાઈ અને અહીંયા આવે છે. અને આજુબાજુમાં ક્યાંય માદા મળતી નથી, પરંતુ સતત એને એવું લાગે છે કે અહીંયા માદા છે, એટલે ત્યાં ત્યાં ચક્કર મારી અને અંતે નીચે થાકીને પડી જાય છે અને અહીંયા મરી જાય છે. હવે જ્યાં સુધી નર અને માદાનું સંકરણ નહીં થાય, જ્યાં સુધી એકબીજા સાથે મેટિંગ નહીં કરે, ત્યાં સુધી નવી સંતતિ ઉપદ્રવ થવાની નથી, ઉત્પન્ન થવાની નથી. તો અહીંયા આપણે મેલ કંટ્રોલ કરી દઈએ છીએ, પછી ફિમેલ કોઈ ઈંડા મૂકી શકતી નથી અને આવી રીતના આપણે સચોટ રીતે અહીંયા કરી શકીએ છીએ આનું કંટ્રોલ.
નો જે મુખ્યત્વે ઉપદ્રવ છે એ ગુજરાતી મહિના પ્રમાણે કહીએ તો ભાદરવા મહિનામાં સૌથી વધારે જોવા મળે છે અને સપ્ટેમ્બર મહિનો, ઇંગ્લિશ મહિના પ્રમાણે કહીએ તો સપ્ટેમ્બર મહિનામાં ખાસ આનો ઉપદ્રવ જોવા મળે છે. હવે અમારા ખેતરમાં જે લાગેલી છે, આ કોઈ પ્રમોશનલ વિડીયો નથી, પણ એગ્રીટેક બાયોલેન્ડ કંપની છે, એગ્રીલેન્ડ બાયોટેક કંપની, એનું મેં લગાવેલું છે અને તમે જોઈ શકો છો કે એકરમાં 5 ટ્રેપ અને 5 બ્લોક આ વાપરવાના છે અને કયા કયા પાકમાં આપણે વાપરી શકીએ છીએ એના વિશેની પણ માહિતી આપેલી છે. તો ખાસ ખેડૂત મિત્રોએ આ વાપરવું જોઈએ, કારણ કે આનો ખર્ચ માત્ર નજીવો છે. વધીને 100 રૂપિયાની અંદર આ એક ટ્રેપ તૈયાર થઈ જતી હોય છે અને ખેતરમાં આપણે આવી જગ્યાએ લગાવી દઈએ તો દિવસ રાત કંટ્રોલ કરે છે. જ્યારે કોઈ કેમિકલ ઇન્સેક્ટિસાઇડ આપણે છાંટતા હોઈએ છીએ તો એની અસરકારકતા વધીને 10 દિવસ રહેતી હોય છે, પરંતુ આ કાઇન્ડ ઓફ તમારી સિઝન છે ત્યાં સુધી રહેશે. વત્તા ખાસ આને જ્યારે લગાવીએ છીએ ત્યારે ક્યાં લગાવવાની અને કેટલી ઊંચાઈએ લગાવવાની એ પણ ધ્યાન રાખવા જેવું છે. તો જે આપણે ખેતરની વાડ હોય તેની બાજુ જો શક્ય હોય ત્યાં સુધી વાડની નજીક લગાવીએ અને એ બાજુ વધારે લગાવીએ. વત્તા છોડની જે હાઇટ છે એનાથી અડધો ફૂટ અથવા તો વધીને ફૂટથી વધારે ઉપર લગાવવાની નથી, કારણ કે ફળ માખી એટલાની અંદર જ એનો જે બચ્ચા છે એ મૂકવા માટે આવતી હોય છે. તો આવી રીતના મૂકવી જોઈએ અને એકરે 5 લખેલી છે, પણ 5ની જગ્યાએ 7 પણ વાપરશો તો કંઈ એનું નુકસાન થશે નહીં. ખૂબ ખૂબ આભાર.